નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચાર જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવેલી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બે, જેમનું નામ છે મારું અનાજ મારી વાનગી, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બે, જેમનું નામ છે મારું અનાજ મારી વાનગી. તો ચાલો જોઈએ, આપણે જે ભોજન કરીએ છીએ તેમાં વિશેષ અનાજ પણ વાપરતા હોઈએ છીએ. આપણા ઘરમાં પણ વિવિધ અનાજથી ખોરાક બનતો હશે. કેટલાક અનાજ રોજિંદા ખોરાક, મીઠાઈ કે અન્ય સ્વાદિષ્ટ સામગ્રી બનાવવામાં પણ ઉપયોગમાં લેવાતા હશે. દાખલા તરીકે ઢોકળા જેમાંથી બને છે તે અનાજમાંથી ખોરાકની અન્ય વાનગીઓ પણ તમારા ઘરે બનતી જ હશે. આમ એક જ અનાજના વિવિધ ઉપયોગ વડે આપણે ખોરાકની વિવિધ સામગ્રી બનાવતા હોઈએ છીએ. તમારા ઘરે કોઈ એક અનાજના ઉપયોગથી બનતી ઓછામાં ઓછી પાંચ વાનગીઓના નામ આપણે કોષ્ટકમાં લખવાના છે. દાખલા તરીકે ઘઉં હોય તો ઘઉંમાંથી રોટલી બને, ભાખરી બને, થેપલા બને, એવી રીતે અલગ અલગ વસ્તુઓ આપણે બનાવી શકીએ છીએ. તો અલગ અલગ વાનગી બનાવીએ છીએ. તો ચાલો જોઈએ. અનાજનું નામ, અહીં અનાજના નામ લખ્યા છે અને તેમાંથી વિવિધ બનતી વાનગીઓના નામ અહીં લખ્યા છે. ઘઉં, તો ઘઉંમાંથી શું બને? તો કે ભાખરી, લાપસી, થેપલા, સુખડી, પરોઠા વગેરે બને. ચોખા, તો ચોખામાંથી શું બને? પુલાવ, ઢોકળા, ખીર, ખીચડી, ઈડલી. બાજરો, તો તેમાંથી રોટલા, ઢોકળા, રાબ, થેપલા, ઘૂઘરી બનાવીએ છીએ. મકાઈ, તો મકાઈના રોટલા, ઢોકળા, ખીચું, ધાણી, ચેવડો વગેરે બનાવીએ છીએ. જુવાર, તો તેમાંથી આપણે જુવારનો માંથી રોટલા, થેપલા, ઢોકળા, ધાણી, રાબ બનાવીએ છીએ. જવ, તો રોટલી, થેપલા, ભાખરી, સુખડી, પરોઠા. ત્યાર પછી કઈ વાનગી બે અનાજ ભેગા કરવાથી બને છે? તો ચાલો જોઈએ. ખીચડી છે તે ચોખા અને મગની દાળ બંને મિક્સ કરીએ ત્યારે ખીચડી બને. ઢોકળામાં પણ એ રીતે જ ચોખા, મકાઈ ચણાની દાળ મિક્સ કરીને ઢોકળા બને. દાળ, પુલાવ, ઇડલી, ઢોસા, મેંદુવડા, સાપડી, શક્કરપારા અને ખાખરા, જે આપણે બે અનાજ ભેગા કરવાથી આ બધી વાનગીઓ બને છે. ત્યાર પછી કોઈ પણ બે અનાજ ભેગા કર બનાતી કોઈ પણ બે અનાજ ભેગા કરી બના બનતી વાનગી, તો ચાલો જોઈએ. ચોખા અને મગની દાળ મિક્સ કરીએ એટલે ખીચડી બને. ચોખા, મગની દાળ, ચણા એટલે ઢોકળા બને. ચોખા, અડદની દાળ મિક્સ કરીએ એટલે ઇડલી બને. ઘઉં અને રવો મિક્સ કરીએ એટલે સાપડી બને. મગની દાળ અને ચણાની દાળ મિક્સ કરીએ એટલે મિક્સ દાળ બને. ચોખા અને અડદની દાળ મિક્સ કરીએ એટલે ઢોસા બને. ઘઉં અને ચણાનો લોટ મિક્સ કરીએ એટલે થેપલા બને. ચોખા અને અડદની દાળ મિક્સ કરીએ એટલે મેંદુવડા બને. ચોખા અને વટાણા મિક્સ કરીએ એટલે પુલાવ બને. ચોખાનો લોટ અને ચણાનો લોટ મિક્સ કરીએ એટલે પુડલા બને. ત્યાર પછી પ્રશ્ન આપેલો છે, તમારી પ્રિય વાનગી કઈ? તમને પ્રિય વાનગી હોય તેનું તમારે નામ લખવાનું. મેં લખ્યું છે સુખડી. સુખડી મને ખૂબ જ ભાવે માટે તે બનાવવા શું શું જોઈએ? તમને જે પ્રિય વાનગી, તમને માનો કે સુખડીની જગ્યાએ તમને ઢોકળા ભાવતા હોય, ઇડલી ભાવતી હોય, ઢોસા ભાવતા હોય, મેંદુવડા ભાવતા હોય, તમને જે પ્રિય વાનગી હોય તો તે બનાવવા શું શું જોઈએ તો એ પ્રમાણે તમારે જવાબ લખવાનો છે. તો કે સુખડી બનાવવા માટે ઘઉંનો લોટ, ઘી, ગોળ, સૂકો મેવો અને કોપરું જોઈએ. ત્યાર પછી લાડુ બનાવવામાં કઈ કઈ સામગ્રી જોઈએ તેની યાદી બનાવો. તો ચાલો જોઈએ. ચૂરમાના લાડુ બનાવવા ઘઉંનો લોટ, રવો, ગોળ, ઘી, કોપરું એટલે કે ટોપરું અને સૂકો મેવો જોઈએ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ ચાર જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બે છે જેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.